નમસ્કાર મિત્રો સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ પર તો મિત્રો મનસુખભાઈ રાઠોડની ચેનલ પર બે દિવસ પહેલાં એક વિડીયો અપલોડ કરવા માટે કે જેની અંદર મિત્રો એક બાપ કે જે વૃદ્ધાશ્રમ છે અને જેના બે દીકરા છે આમ છતાં મિત્રો આ લાચાર બાપને વૃદ્ધાશ્રમમાં રહેવું પડે છે તેને લઈને મિત્રો આ વ્યાપે મનસુખભાઈ રાઠોડને ફોન કર્યો હતો ત્યારબાદ મિત્રો આ વિડીયો વાયરલ થતાં આ જે વ્યક્તિ હતા એના દીકરાએ ફરીથી મનસુખભાઈ રાઠોડ સાથે ફોન કર્યો છે અને જોરદાર વાત કરે છે મિત્રો દીકરાની વાત સંબંધિત તો તમને પણ ચોંકી જશો એવું આ વ્યક્તિ સાથે થઈ છે તો મિત્રો શાંતિની સંપળો કે દીકરાય મુનસુપ બે સાથે શું ચર્ચા કરી એ પહેલા જો આપ ચેનલ ઉપર નવા ચોથું ચેનલ ને હાલ સબસ્ક્રાઇબ કરી બાજુમાં પેલું બેલ આઇકન દબાવી દેજો જય માતાજી ભાઈ જાગી ગયા કે પછી ઘુરુપો ના હું તો જાગી ગયો બરોબર કેમ છો ભાઈ તબે કણીahara હા

તમે કઈ પણ કાર્ય કરો છો તો બંને પક્ષની વાત સાંભળીને કરો છો કે એક પક્ષની વાત સાંભળીને કરો છો સાહેબ એમાં એવું છે કે અમારે કોઈ પક્ષ પક્ષને મતલબ નથી જે કાઈ બાબત હોય મારે સાંભળો મારા બાપ નું મારું કાંઈ હોય જી જ એ મેટર ઘરની છે બરોબર ઘરની મેટર છે ને તો ઘરે જ સોલ્યુશન કરવાનું હોય બરાબર એટલે એમાં અમારે કોઈ કોર્ટ નથી કે હું કોઈ કાર્ય કર નથી કે હું કોઈ અદાલત નથી કે જેથી કરીને મારે અમારે તો એને એવું કીધું કે મારી પરિસ્થિતિ આ છે એટલે અમારે તો માનવતાથી હા પણ હું તમને આજે કોઈ પણ વ્યક્તિ એમેય કીધું કે તમે અહીંયા બી નહીં મારી વાત સાંભળો એ મારી ભેગા અમારી ભેગા પાંચ સાત જણા રહીએ છીએ મનસુખભાઈ મારી વાત તો સાંભળો બે મિનિટ હા આજે તમને હું કોઈ પણ વ્યક્તિને ફોન કરીને કંઈ પણ કંઈ કંઈ પણ કહી દઉં હા અને તમે એ વિડીયો કે ઓડિયો મૂકી દો હા તો એ કેટલી હદ સુધી વ્યાજબી છે તમે સાહેબ મારાથી મારે સાચી વાત જાણીને કરવું પડે ને સામે વાળાને સાહેબ ખોટી વાત હોય તો તમારા બાપ માથે કેસ થાય છે કરી નાખો પણ આ વિડિયો તો તમારી ચેનલ માં છે ને સાહેબ મારે નથી મૂક્યો ભાઈ તો અમે તો સોશિયલ મીડિયામાં વાયરલ કર્યો મારી ચેનલ માં હજી ચડાવ્યો નથી બસ હવે તો તમારી પ્રકૃતિ એ

તો તમે સામે વાળી વ્યક્તિ જે વ્યક્તિ બોલે છે એના પાસેથી તમે નંબર પણ લીધો છે માં તો સામે વાળા વ્યક્તિ પાસે કન્ફર્મેશન લઈને તમે કઈ કાર્ય કરો છો મારે તમારી મંજૂરી ન લેવાની તમારી મંજૂરી તો તમે અત્યારે આ ફોન કર્યો ને એના માટે મારે તમને પૂછવાનું હોય બાકી એને પોતાની જે મંજૂરી છે એમાં મારે તમને પૂછવાનું ના હોય પણ આજે આજે સોશિયલ મીડિયામાં કોઈ પણ વ્યક્તિ કોઈ પણ એલ વસ્તુ વાયરલ કરે સાહેબ મારું એમ કેવાનું છે એલ ફેલ કે ખરાબ હમણાં જે પાંચ નો ભુવો છે એ ખરાબ માંગણી કરતો તો એ વાત જવા દો ને એમાં એ વાત એનું જે હોય એવું બધું સમજમાં ચાલતું જ હોય હા હેર ફેર ને તમારે કઈ ખરાબ વાત કરતા હોય તો અમારે કોઈ મતલબ નથી ખરાબ વાત છે તો એ તમારી છે સારી વાત હોય તો એ તમારી છે એમાં મારો કોઈ મારો રોલ જ પણ હું તમને મનસુખભાઈ ભાઈ એજ કેવા માંગુ છું કે ખરાબ વાત ભી અમારી છે અને સારી વાત ભી અમારી છે તો તમારે વાયરલ કરવાની જરૂર શું છે એમ અરે સાહેબ અમારે તો અમે તો માનવતા નું જ કામ કરીએ છીએ ને મારો આશ્રમ છે હું માનવતા માનવતાનું કામ કોને કેવાય

અમારું એમને તમને કેવી છે ને અમારું સીતર ઘર નું કુટુંબ છે બરોબર હું સીતર ઘર ને ભૂલી જાઉં હું સિતરઘર પૂરતી પૂરી વાત સાંભળો તો તમને ખબર પડશે ને તમે તરત જ હું ખાલી સિત્તેર બોલ્યું ત્યાં તમે મારી વાત અટકાવી મારે ખાલી મારે વાત કેટલી તમારા પપ્પાએ ફોન કર્યો એટલે ઈથી વિશેષ મારે કઈ જાણવા તમે મારો બોલવાનો વારો જ નથી આવવા દેતા પૂરી વાત તો તમે મને તમે મને ઠેઠ સિત્તેર હું દી લઈ જવા મારે એટલા બધાની જરૂર નથી ખાલી તમારા પપ્પા પૂરતી વાત કરો કેમ કે મારે બીજું જાણી મારે કઈ મતલબ નથી

હવે એને કદાચ રાખો તોય તમારું જ નામ નીકળવાનું છે અને રોડ માં તો રખડશે તો ભૂંડા તમે જ લાગવાના છો એ તો એમાં કોઈ બીજા ને તમારે ક્યાં હું જવાબ આપું છુ સાહેબ હું જ ખરાબ લાગુ મારા બાપા છે બરોબર હું ખરાબ લાગુ તો પણ એમાં તમે શા માટે ઇન્વોલ્વ થાવ છો એમ અરે સાહેબ હું ક્યાં થયો છું મને તમે ફોન કર્યો તો તમે એ મને ફોન કર્યો તમે તો તમે અરે સાહેબ એ તો યુ ચેનલ માં અમે પત્રકારો છીએ એટલે અમારા માં આવતું હોય

તમે જ બોયલા કે આગળ તમે તમારું જોઈ લો રેકોર્ડિંગમાં તો તમે માસ્ટર જો હું કે ભાઈ તમે મેં મેં વિડીયો ખાલી વાયરલ કર્યો છે મારી ચેનલમાં મૂક્યો નથી એટલે સોશિયલ મીડિયામાં તો આવ્યું છે ને એને પોતે કીધું મારું મૂકું જ છે તો અમારે શું હમણાં અમને શું હું તમને એ પૂછું છું કે કઈ ચેનલમાં વાયરલ કર્યું છે મે મે એ કઈ ચેનલમાં નથી કર્યું મે તો અત્યારે સોશિયલ મીડિયામાં નાખ્યું છે કઈ જગ્યાએ સોશિયલ મીડિયામાં એટલે માં વોટ્સઅપ વ્હોટ્સપ છે ફેસબુક છે એ બધી સોશિયલ મીડિયા કહેવાય આપણને યુટ્યુબ માં તમારી પૃથ્વી ચેનલ નથી એ નામ તો તમારું જ આવે સાહેબ તમારા જ બધા video આવે છે અરે સાહેબ હું પોતે બોલું મારું જ નામ આવે ને સાહેબ કોનું આવે ફોટા તમારા આવે આ તો મારા આવે એ તો બધા છાપા વાળા છાપે છે ને બધી channel વાળા છાપે છે તો એનો મતલબ એવો થોડો છે કે મારો હું બોલતો તો મારો જ ફોટો આવે તમને ખાલી જસ્ટ હું તમને કોઈ પેલા પેલા માટે ફોન નથી કર્યો હું તમને ખાલી enquiry માટે ફોન કરું છું હું તમને એમ આજે હું તમને સાહેબ એ કોની મને જરાક જણાવો તો મને ખબર પડે ને મને નો ખ્યાલ હોય ને કોની કોની channel વાળા ચડાવતા હોય કે વોટ્સઅપ માંથી ઘણી ચેનલો વાળા ચડાવે છે વાળા ચડાવે છે હવે પંદર વીસ ની હું ઓળખતો ન હોય કેમ કે મારો કોઈ કમાવાનો બિઝનેસ નથી હું બીજા ચડાવતા કેતો મેં કોઈ કોપી રાઇટ કોઈ નામ આપી નથી કે મારા વિડીયા તમે શું કામ ઓડિયા ચડાવો ચડાવો તમારી ઈચ્છા ચડાવે તો ચડાવે એનાથી મને શું પ્રોબ્લેમ છે

કોઈ બબાલ માટે તમને ફોન નથી કર્યો અરે બબાલ માટે કરો તો એમને કોઈ પ્રોબ્લેમ નથી મને પ્રોબ્લેમ છે ભાઈ મારે મારે કોઈ ની બબાલ નથી કરવી તો મારી એક વાત તમે સારી શાંતિથી સાંભળો હું તમને ખાલી એક તમે તમે તમારી પાસે ટાઈમ હોય તમને મંજૂરી હોય તો વાત કરું નહીતર ના મારે અત્યારે હું છે ગજી તો હું ઊતો છું ઊઠ્યો જ છું આ તો તમારો ફોન આવ્યો મેં તમને પોટ્યું છું સાહેબ કે તમે જાગી ગયા છો તો વાત કરું નહીતર પછી અરે હું તો નિંદરમાં ભાઈ કોઈના દવાખાનાનું કામ હોય રાતે ઉપાડી લઉં રાતે જતો આપણ તો અત્યારે જો તમે તમે ઈચ્છા હોય તો વાત કરું તો પછી રેવા દઈએ આપડે અત્યારે કઈ ઇમરજન્સી કામ હોય થોડા જ તો વાત કરી લે બાકી કેમ કે આ જે મેટર છે ને એમાં તમે જે વાત કરો છો એ વાત રોંગ જાય છે એટલે મારે તમને ખાલી કેવાનો મતલબ એટલો છે કે તમે જે વાત કરીશ એ રોંગ વાત છે ને હું એમાં તમને કઈ કેતો નથી અને હું તમને એમ કઉ છું તમારે મેં બાપા ને કીધું તું કે બાપા આ વાયરલ કરવાનો મતલબ તમારો શું છે બરાબર કે મતલબ એના માટે તો કે ભાઈ મારા હગા કુટુંબ કોક ધારાસભ્ય છે એમાંથી માંથી ગયા કોઈ મારું સોલ્યુશન નથી ક્યું અને તમે તો જો કે ઊંચી કાસ્ટમાંથી આવો છો અને રોટલે મોટા છો ને એવું બધું છે પણ ઈ બાબત આપણે પાલન ના કરી હોય તો એના માટે તમને કલંક ગણાય કેમ કે જો અત્યારે જે દીકરી છે મારી દીકરીના લગન સમશાનમાં કર્યા અત્યારે સાસરે છે અમારે લગભગ અમારી માંથી તો કોઈ વૃદ્ધાશ્રમમાં આઈ છે એવો એક દાખલો જ નઈ તમે ગોતી શકો

ભુવા ભરાડા ના ને કરવાનું અમે આમાં નથી મુકતા આતો તો બાપા ની મેં ના પડી હતી કઈ વાંધો નહિ આપડો આ ઓડિયો વાયરલ તમે નહિ કરતા હવે એમાં એવું છે ભાઈ કે આ ઓડિયો અત્યારે અમારે તમારા જે પપ્પા ના નામ થી અમે મુકશું કે એમના દીકરાનો ફોન આવ્યો હતો અને આ ચર્ચા થઇ હતી એટલે ઈ અમે અમારી channel માં નહિ મૂકી પણ સોશિયલ media માં ખાલી જાશું તમે સામ હું ના પાડું છું તો સામ તમે કહો છો તમે આશી વાત તમે ના પાડો છો તમે ના પાડો છો ઈ તમારી પોતાની મેટર થઈ ગઈ પણ તમારા પિતાશ્રી નો ફોન જે આવેલો છે ને એ બાબતમાં તમે મને રિંગ કરેલી છે તમે મારા માટે નથી કરી

આ તમને જે વાત કરું છું એ કાયદા જ કરું છું કોઈ દેવી દેવતા ના કે પરોક્ષ વાત નથી કરતો તમને જેમ નહિ તમને જેમ યોગ્ય લાગે બાકી તમે એમ મને કયો કે હું કાયદા કી કરું તો મને એના કોઈ ફેર પડતો નથી તમને મનસુખભાઈ રાઠોડ તમને જેમ યોગ્ય લાગે એમ તમે હા એ આ તો તમે ધમકાવો છો કે હું નકર કાયદેસરની કાર્યવાહી કરું તમે પહેલા તમે એમ મને કીધું કે સાહેબ કે હું તો જે આવશે સોશિયલ મીડિયામાં કરીશ તો અમારે તો કરવાનું જ છે મારી તમે સાહેબ અમારે તો અમે એના માટે જ કરી આ તમારા પિતા નું વાયરલ થયું છે એટલે કરી છે બાકી નકર અમારે ક્યાં જરૂર છે મેં તમને કહું તો છું શોર્ટ માં બધો તમને જેમ યોગ્ય લાગે એમ તમ કરજો બાકી તમે એમ કે